અંકલેશ્વર નગરપાલિકાએ જાહેર માર્ગો ઉપરથી પાંજરે પૂરેલા પશુઓ ડબ્બામાંથી ગુમ થતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે.
અંકલેશ્વર નગરપાલિકાએ અંકલેશ્વર નગરપાલિકાના લેટર પેડ ઉપર પોલીસ ઇન્સ્પેક્ટરને સંબોધિત એક ફરિયાદ આપી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે અંકલેશ્વર પંથકમાં રખડતા ઢોરોને પાંજરે પૂરવામાં આવ્યા બાદ મોદીનગર ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનની બાજુમાં ઈંટોના ભઠ્ઠાની સામે રખડતા ઢોરોને ડબ્બામાં પૂરીને મૂકવામાં આવ્યા હતા અને આ જગ્યા અંકલેશ્વર નગરપાલિકાની જ છે, જેમાં 20 ઢોરો એટલે કે પશુઓ પૂરવામાં આવ્યા હતા. અને ગત તારીખ 19/8/2024ના રોજ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ મહિડાને જાણ થઈ હતી કે નગરપાલિકાએ ડબ્બામાં પૂરેલા પશુઓ ગુમ થઈ ગયા છે, પશુ માલિકો છોડાવી ગયા છે કે પછી પશુઓની ચોરી થઈ ગઈ છે, તેવા સવાલો ઊભા થતા ગેટને મારેલું તાળું પણ નકુચા સાથે તૂટેલું હોવાના કારણે નગરપાલિકાએ પકડેલા પશુઓ કોણ ચોરી ગયું તેવા સવાલો વચ્ચે હાલ તો પશુની ચોરી થયા હોવાની ફરિયાદ અંકલેશ્વર પોલીસને આપી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે થોડા દિવસ અગાઉ પણ અંકલેશ્વર નગરપાલિકા જ્યારે જાહેર માર્ગો પર રખડતા પશુઓને પકડવા ગઈ ત્યારે કેટલાક પશુપાલકોએ અધિકારીઓ સાથે દાદાગીરી, મારામારી અને ધમકી અપાતી હોવાના વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. અંકલેશ્વર નગરપાલિકાના ડબ્બામાંથી આખરે 20 જેટલા પશુઓ કોણ ચોરી ગયું તે પોલીસ માટે તપાસનો વિષય બની ગયો છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરમાં ટ્રાફિકને અડચણ કરતા રખડતા ઢોરો હોય એને પકડવાની ઝુંબેશ અવારનવાર ડેલી ચાલે જ છે, જેમાં અંકલેશ્વર પોલીસ ખાતાનો સહકાર પણ બંદોબસ્ત અમે માગીને કામગીરી કરાવીએ છીએ. તો એમાં તારીખ 19 તારીખે 19/8/2024ના રોજ સવારના અમારા પર ડબ્બાની રખેવાળી કરતા જે ઈસમ જે ફરજ પર આવ્યા તો એમણે જોતા એમનો ફોન આવ્યો કે સાહેબ, આવી રીતે ઢોર ડબ્બાનો દરવાજો ખુલ્લો છે અને એમાં ગાયો બધી છોડાવીને લઈ ગયેલા એ માલુમ પડેલ છે. એટલે એને આધારે જેવો એમનો મેસેજ મળતાની સાથે અમે સ્થળ પર પહોંચ્યા. સ્થળ પર પહોંચીને બધી તપાસ કરી ને ત્યારબાદ તાત્કાલિક ચીફ ઓફિસર સાહેબને, પ્રમુખ સાહેબને, કારોબારી ચેરમેન સાહેબને ને સંબંધિતને અમે ટેલિફોનિક જાણ કરી કે આવું બનાવ બન્યો છે. ને ત્યારબાદ ચીફ ઓફિસર સાહેબની સહીથી અમે પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપવામાં આવેલ છે કે આ રીતે જે ઢોર પૂરવામાં આવેલા હતા એ 20એ 20 ઢોર અહીંયાથી ઢોર ડબ્બામાંથી નીકળી ગયેલ છે, એટલે કોઈ છોડાવી ગયેલ છે.
આની કોઈ સિક્યુરિટી મૂકવામાં આવે છે? તમે ઢોર બાંધો તો?
એટલે અહીંયા ઢોરની રખેવાળી કરવા માટે દિવસના રાત્રે 9 વાગ્યા સુધી અહીંયા એને ઘાસચારો ને પાણીને એની વ્યવસ્થા માટે માણસ ત્યાં રહી છે. એ રાત્રે સિક્યુરિટી નહોતો ને ઘણા દિવસથી આ રીતે કામગીરી કરવામાં આવતી જ હતી ને આ ફર્સ્ટ ટાઈમ આવું થયું છે.
અગાઉ તમારા જે ચોર પકડવા માટે ગયા હતા, એની સાથે અમુક લોકો દ્વારા ઝપાઝપી કરવામાં આવી હતી.
હા.
શું લાગે છે, શંકા કોની પર હોય?
હા, આમાં શંકા તો વ્યક્તિગત આપણે કોઈની હાથે દુશ્મન નથી હોતી. આપણે નગરપાલિકાના કામગીરી કરવા માટે જ નીકળેલા હોય છે. પણ જે બનાવ બન્યો છે આ, તો એમાં પોલીસ એની રીતે કાર્યવાહી તપાસ કરશે, જે અમારી અરજીના આધારે નગરપાલિકાની. એમાં 20 ગાયો નીકળી ગયેલ છે.